તો અમારે બધાએ ને આજે ચેલેન્જ વિડીયો બનાવવા આવી ગયા અને શું રમત રાશિ ખબર નહીં, પણ હવે જઈને પૂછ્યો તારે શું રાશિ રમત.
આજે અમે રમત રાખી છે. જોઈ લો, પેલો અમે પથરો પડ્યો છે, એ પથરો અમે પંદર સેકન્ડ રાખેલો છે.
હા
પંદર સેકન્ડમાં જે ભાઈ આટલે લઈને આવશે, જે ઓછા સેકન્ડમાં લઈને આવશે એ વિજેતા, એને બસો રૂપિયા ઇનામ છે.
હોય હોય, હા
અને જે પંદર સેકન્ડમાં લઈને આવશે એ આઉટ.
એવું છે એમ.
હા,
તો બધા રમતમાં બધા હે ને, બધા છે એમ.
આ બધા બધા છે. હા,
તો આપણે રમત પહેલથી કંથી સ્ટાર્ટ કરશે?
આપણે આ ભાઈ તૈયાર થઈ ગયો છે પહેલથી.
હા
આ ભાઈ હવે જોઈ લો કેટલા સેકન્ડમાં લઈને આવે છે.
એવું છે એમ.
હા
તો કોઈ નહીં, ચાલુ કરો આપણે રમત. તો ચેટલે ચેટલે રાશિ છે, આટલેથી પેલે જવાનું એમ.
હા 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 પેલો પથરો, હા
પેલો પડી રહ્યો પથરો.
પથ્થર ઉપાડીને આવવાના એટલે
હા
પથરો ઉપાડીને આટલે આવવાનું.
ચાલે ચાલે. લડ તો વાન ભાઈ હવે ઉડડાવે. બાર બાર દસ સેકન્ડમાં આવી ગયા.
બાર દસ રેડી.
મારા જયેશભાઈ વિજેતા તો થઈ ગયા. તમારા બસો રૂપિયા બસો રૂપિયા તમારા જ છે લાગે.
બસો રૂપિયા લેવાના છે, બસો રૂપિયા.
હજી તો બાકી છે ને મારા આ જયેશભાઈ બાકી છે. લડો તો હવે કોણ આવે બીજું? તો મારા જયેશભાઈ આવી ગયા. જયેશભાઈ બહી રૂપિયા જીતી જાઓ ને જયેશ પાસેથી. અમારા જયેશભાઈ બોલે એવા નહીં હાલ, ચમ કઈ શરમ આવે થોડી. ચાલ છે આડો આપણે જયેશભાઈ ઉડવા આવી જો. કોણ દોડે? અમારે પેલો હે ને ભાઈ ખૂબ મહેનત કરે, પથરો મેલવામાં નહીં, આ લેવામાં ખૂબ મહેનત કરે રહ્યો.
દસ દસ રૂપિયા એને પાર્લેજી ખવડાવી જાય તો.
દસ રૂપિયા પાલેજી. લડો પેલા ઉભા રહો હડો તાર.
પાર્લેજી નહીં, આ તો બીજું પાર્લેજી ખાય છે.
લો તાર હવે સ્ટાર્ટ.
હેડી રે.
આવી જા આવી જા. લડો તો આપણે હવે ચાલુ કરો. One two three start. આ જયેશભાઈની રનિંગ તો ખૂબ હે ઉડવામાં. કેટલા સેકન્ડમાં લઈને આવે? કેટલા સેકન્ડ છે?
છ સાત આઠ
છ સેકન્ડ છે. સાત
આ ગોઠી તો
આઠ. કેટલા સેકન્ડમાં લઈને આવ્યા?
બાર પોઈન્ટ અડતાલીસ.
બાર પોઈન્ટ અડતાળીસ.
તો હવે હવે તું એકલો છે,
આ બે બે આ આ બે બે જયેશ છે ને પેલા પેલા આયા છે. આ બેન વળી તો પછી
ઘણી જવાનું.
તારે બાજી હવે કોઈ નહીં, તું શું
મારે બાકી હજી બીજું કોઈ બાકી છે ને? હવે હું એકલો જ છું.
હા, હવે તું એ જઈશા
ના ભાઈ, અમારે બે બે નંબર
તો આ શૂટિંગ ઉતારો હું.
શૂટિંગ કરજે. જઈશા
બોલ. હા આઈ ગયા અમે બહી રૂપિયા જીતવા.
ઉભા રહેજો, હાલ ચાલુ કરો.
તમારા પાસે દસ રૂપિયા અમે લઈ લે. તમે ચાલુ કરો.
સ્ટાર્ટ. આઠ સેકન્ડ, નવ, દસ, અગિયાર.
ખાડા ખાડા બાર હવે બાર બાર.
અમારો આમાં હે ને વિજેતા કોણ થયું હે આપણે પૂછી લે. આપણે ટાઈમ વોચ જતા હતી તો કોણ વિજેતા છું પેલું?
તો જોઈ લો તમે. બાર પોઈન્ટ દસ જયેશ.
બાર પોઈન્ટ દસ જયેશ છે ને.
આયરો આયરો.
આ જયેશભાઈ જીતી જાય બહી રૂપિયા.
બસો રૂપિયા, બસો રૂપિયા.
તો હડો એને બહી રૂપિયા હાલ દે બધા થઈને.
હા, આપી દઈએ.
તો બહી રૂપિયા ચો કોણ પાસે છે?
લાવ દપા.
હા તો દોઢસો છે ને, તો હો હાલ દો ને હો તું હાલ દે.
જોઈ લો, અમારા જયેશભાઈ જીતી ગયા છે. જયેશભાઈ ને બસો રૂપિયા ઇનામ
બસો રૂપિયા, બસો રૂપિયા.
તો બહે રૂપિયા હાલ દીધા. જયેશભાઈ બતાવી ગયો.
આવી ગયા છે. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. તમે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અને સપોર્ટ કરવાનું
ભૂલતા નહીં.
સ્ટાર્ટ. કેટલા સેકન્ડમાં જઈને આવે? પાંચ સેકન્ડ લઈને આવી જાય હો, જીતી જાય હો. દસ સેકન્ડ, બાર સેકન્ડ, પંદર, પંદર સોળ સેકન્ડમાં આવી ગયો હે. તો આર્યો તો હવે હવે તો આર્યો પથરો છે ને હવે
બસ તો શૂટિંગ તો ઈ કશું ઉતારે શૂટિંગ
તો આપણે પથરો મેળવા જતા રહી. આ તો આયા હતા સોળ સેકન્ડમાં, આ તો હારી ગયા. હજી તમને લાસ્ટમાં રિઝલ્ટ મળશે કે કોણ કોણ જીતે છે, કોણ વિજેતા બને. હજી તો પેલો પથરો મેળવા જાય. હલકા કોણ આવે હે હલકા રાઉન્ડમાં?
હલકે હું આવું છું.
તમે આવો છો એમ? હા તો કોઈ નહીં, તો
આકાશભાઈ આવે છે.
સેકન્ડ પેલા લખી દીધું હતું ને દીપાવાળા.
લખાઈ ગયું.
તો આપણે આ ભાઈ તૈયાર થઈ ગયા અને સેકન્ડ સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. ઉડે જ છે જબર લ્યા. અગિયાર સેકન્ડ
એટલે પાટો હોય છે.
ભૂલી ગયો.
સોળ સોળ આ ભાઈ
સોળ સેકન્ડ, સોળ સેકન્ડમાં આયા તમે. સોળ સેકન્ડમાં
એટલે હું પાટો પેલો ભૂલી ગયો.
પાછો સોળ સેકન્ડમાં આયા તમે, ભૂલી ગયા તો.
હા, નહીં, હું ભૂલી ગયો તો.
દબા દા.
ભાઈ મેલવા જાય. રેડી મેલી દીધો.
એ પાથરો ભાઈ કન્યા કરી છે.
હા
પાથરો ખૂબ શેટો મેલ્યો છે.
ના એટલે જ છે.
મારો બાપા
એ તો એ તો પાટો દોરેલો હે.
વાહ, ઓય ઓય,
આ ભૂંકાઈ ગયો, આ દોર દો, આ ભૂંકાઈ ગયો.
પાટો આર્યો આર્યો.
દીપા પાછો ડોસી પર
આ દોરાઈ ગયો, દોરાઈ ગયો.
બસ.
આ બીજા બીજા જયેશભાઈ આવી જાય. જયેશભાઈ બે રૂપિયા જીતી જા ને
જોઈ લો, મારા જયેશભાઈ કેટલા સેકન્ડમાં આવે છે.
એ તો હવે ખબર નહીં, સો સેકન્ડમાં આવું છે.
એવું એમ? સો સેકન્ડમાં તો લે હડામાં જયેશભાઈને સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. જયેશભાઈ જઈ રહ્યા. ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
પોઈન્ટ.
આ ચારે ચાર બાર સેકન્ડમાં આયા હી.
એને ભાઈ બીજો રાઉન્ડ હાલવાનો છે.
બીજો રાઉન્ડ હજી હાલ.
ઉડવા બદલે તૈયાર થઈ ગયા છે, જોઈ લો. આટલી કાંઈ શૂટિંગ ઉતારતા હતા, પણ હવે એનો દો આવ્યો છે એટલે ઉડવા બદલે તૈયાર થઈ ગયા છે, જોઈ લો.
સેકન્ડ ચાલુ કરો, ચાલો.
ચાલો હડો સ્ટાર્ટ.
જયેશભાઈ જેટલી સેકન્ડમાં આવે છે ને બતાવજો.
આઠ આઠ સેકન્ડ થઈ ગયો હતી.
બસ હવે હવે હવે.
ગ્યારા, બારા, તેરા.
તેરા.
તો એને આપણે બીજો રાઉન્ડ હવે ચાલુ કરવો છે. અને અમારા થઈ ગયા એક હાર્યો, હારી ગયો તો સોળ સેકન્ડમાં આવ્યો હતો અને આ આ સોળ સેકન્ડમાં આવ્યો. આ બીજા બધા ને તેર સેકન્ડમાં બાર સેકન્ડમાં એમ આવેલા છે. તો આપણે બીજો રાઉન્ડ હવે ચાલુ કરવો છે. તો બીજા રાઉન્ડમાં આપણે તેર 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 સેકન્ડ રાખશે ને, તેર સેકન્ડમાં જે પહેલો આવશે ને, જાણે કે બાર સેકન્ડમાં આવે કે તેર સેકન્ડમાં આવે એ એ વિજેતા.
તેર સેકન્ડ. કે દસ સેકન્ડમાં
તો હડો આપણે હવે એ ચાલુ કરે. પકાભાઈ તો હડો હવે સ્ટાર્ટ કરો. તૈયાર થઈ ગયા ને? તો લ્યો તારે સ્ટાર્ટ.
એ ભર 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 ભર.
તો તાપ લાગ્યો, પેલી ટી શર્ટ ગાડી પરી પાહે ઉડી. આ પાકો ભાઈ જર્સી ચમ ગાડી પરી તો શું કા પહેરીને આવ્યા વહેલી?
એ ગાલીમાં બોલો.
લ્યો હડો તારે હવે સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. તમારા પકો ભાઈ જોઈ રહી કેટલી સેકન્ડમાં આવે? તેર સેકન્ડમાં ખાલી છેલ્લામાં છેલ્લે તેર સેકન્ડ છે, એમ અંદર રહી જાય ને તો એને બસો રૂપિયાના વિજેતા થાય.
દસ સેકન્ડ થઈ ગઈ.
દસ સેકન્ડ થઈ ગયા, દસ સેકન્ડ થઈ ગઈ,
પટી ગયું.
પટી ગયો.
તેરે નહીં આવ્યો, ચૌદ સત્તર આવ્યો.
ચૌદ સત્તરે આયા, ચૌદ સત્તર સેકન્ડ.
કે ભાઈ આ ગયો તેર તેર સેકન્ડમાં ભાઈ ગયા, પછી બીજો ભાઈ આવે.
આ ભાઈ ગયા. હવ હવે મારા બીજા ભાઈ આવી જાય.
તમારો વારો છો.
એ બધો તારો નંબર છે.
ચાલ થાય.
અમારા પકો ભાઈ હારી ગયા. શું લાગે પકા ભાઈ?
તે નતો રાખવાનો, પંદર પંદર રાખવાના હતા.
તો પંદર તો તમે જીતી જાઓ ભાઈ, બે રૂપિયા એમ તો બધાને તો ચેટલા હાલતા ફરો.
ફાઇનલ લાવી જીતવાન સેકન્ડ ઓછો કરે.
હા સાઈડ ના ચા ઓછો પીધા. ડબ્બા ભાઈ આવી ગયા બે રૂપિયા જીતવા. ડબ્બા ભાઈ બે રૂપિયા જીતવાના જીતવાના છે ને?
જીતવાના જીતવાના જીતવાના.
તો પેલો પત્ર તમે ખાલી તેર સેકન્ડમાં લઈ ગયો તો બે રૂપિયા અમે આલી ગયો. તો હવે સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. એ બંકો ઉડે કોઈ આવી જાય હો તેર સેકન્ડમાં. કેટલા સેકન્ડ થયો? નવ સેકન્ડ, દસ સેકન્ડ આવ્યો.
સાડા તેર.
સાડા તેર સેકન્ડમાં આવ્યો હે.
કેટલા રાશે
તેર સેકન્ડ રાશે તમે સાડા તેર સેકન્ડમાં આવ્યા.
એ ગયો.
લેવડો હજી તમારે હજી સમય બાકી છે, તમે હજી તેર સેકન્ડમાં છો કે? હા
મેલવારો.
જડો મેલે આવવા આવી રહ્યો. તો અમારા બીજા જયેશભાઈ આવી ગયા,
બસો રૂપિયા, બસો રૂપિયા.
બસો રૂપિયા જીતવાના હે. આપણે સેકન્ડ ચાલુ કરી નાખો. તો વન ટુ થ્રી સ્ટાર્ટ. હા જયેશભાઈ જોઈ રહ્યા છે એટલી સ્પીડ છે ખાલી. ચાર સેકન્ડ થઈ, પોસ, સાત સેકન્ડ, આઠ, નવ.
છ સાત આઠ નવ દસ બાર દસ બાર દસ.
કેટલા કેટલા સેકન્ડમાં આવ્યા?
રેડી રેડી.
જઈ શકો.
બાર બાર દસ સેકન્ડમાં આવી ગયા.
બાર દસ રેડી.
મારા જયેશભાઈ વિજેતા તો થઈ ગયા. તમારા બસો રૂપિયા બસો રૂપિયા તમારા જ છે લાગે.
બસો રૂપિયા લેવાના છે, બસો રૂપિયા.
હજી તો બાકી છે ને અમારા આ જયેશભાઈ બાકી છે. જયેશભાઈ આવી ગયા. જયેશભાઈ બહી રૂપિયા જીતી જાઓ ને આ જયેશ પાસેથી. એવા નહીં હાલ ચમ કઈ શરમ આવે થોડી. સાલ છે આડો આપણે જયેશભાઈ ઉડવા આવી જો. કોણ દોડે? અમારે પેલો હે ને ભાઈ ખૂબ મહેનત કરે, પથ્થરો મેલવામાં આ લેવામાં ખૂબ મહેનત કરે છે.
દસ દસ રૂપિયા એને પાર્લેજી ખવડાવી જાય તો.
દસ રૂપિયા પાલેજી લડો પેલા ઉભા રહો હડો તાર.
પાર્લેજી નહીં, આ તો બીજું પાર્લેજી ખાય છે.
લો તાર હવે સ્ટાર્ટ આવી જા આવી જા.
હેડી રે.
લડો તો આપણે હવે ચાલુ કરો. One two three start. આ જયેશભાઈની રનિંગ તો ખૂબ હે ઉડવામાં. કેટલા સેકન્ડમાં લઈને આવે? કેટલા સેકન્ડ છે?
છ સાત આઠ
છ સેકન્ડ છે. સાત
આ ગોઠી તો
આઠ. કેટલા સેકન્ડમાં લઈને આવ્યા?
બાર પોઈન્ટ અડતાલીસ.
બાર પોઈન્ટ અડતાળીસ.
તો હવે હવે તું એકલો જ
આ બે બે આ આ બે બે જયેશ છે ને પેલા પેલા આયા છે. આ બેન વાળી તો પછી
ઘણી જવાનું.
તારે બાજી
મારે બાકી હજી બીજું કોઈ બાકી છે ને? હવે હું એકલો જ છું.
હવે કોઈ નહીં, તું છું.
હા, હવે તું એ જઈશા shooting ઉતારજે.
તો આ શૂટિંગ ઉતારો હું.
બોલ.
હા આઈ ગયા અમે બહી રૂપિયા જીતવા.
ઉભા રહેજો હાલ.
તમારા પાસે દસ રૂપિયા અમે લઈ લે. તમે ચાલુ કરો.
સ્ટાર્ટ. આઠ સેકન્ડ, નવ, દસ, અગિયાર.
ખાડો ખાડો બાર હવે બાર બાર.
અમારો આમાં હે ને વિજેતા કોણ થયું હે આપણે પૂછી લે. આપણે ટાઈમ વોચ જતા હતી તો કોણ વિજેતા છું પેલું?
તો જોઈ લો તમે. બાર પોઈન્ટ દસ જયેશ.
બાર પોઈન્ટ દસ જયેશ છે ને.
આયરો આયરો.
આ જયેશભાઈ જીતી જાય બહી રૂપિયા.
બસો રૂપિયા, બસો રૂપિયા,
તો હડો એને બહી રૂપિયા હાલ દે બધા થઈને.
હા, આપી દઈએ.
તો બહી રૂપિયા ચો કોણ પાસે છે?
લાવ દબા.
હા તો દોઢસો છે ને તો હો હાલ દો ને હો તું હાલ દે.
જોઈ લો, અમારા જયેશભાઈ જીતી ગયા છે. જયેશભાઈ ને બસો રૂપિયા ઇનામ
બસો રૂપિયા, બસો રૂપિયા.
તો બહી રૂપિયા હાલ દીધા. જયેશભાઈ બતાવી ગયો.
આવી ગયા છે. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. તમે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
અને સપોર્ટ કરવાનો.
ભૂલતા નહીં.